વડોદરામાં ગરમીના કારણે લોકોનું બહાર નીકળવું મુશ્કેલ બન્યું છે. કાળઝાળ ગરમીમાં વાહન ચાલકોને રાહત આપવા માટે ટ્રાફિક પોલીસનો નવતર પ્રયોગ. તડકાથી બચવા શહેર પોલીસે ગ્રીન નેટ લગાવી. અલકાપુરી વિસ્તારમાં ટ્રાફિક સિગ્નલ પર ગ્રીન નેટ લગાવવામાં આવી છે. વાહન ચાલકોએ ટ્રાફિક પોલીસનો આભાર માન્યો. અલકાપુરી બાગ શહેરના અન્ય સિગ્નલ પર પણ નેટ લગાવાશે.
સુરત બાદ વડોદરા કમિશનર દ્વારા પણ લોકોને ગરમીથી રાહત મળે તે દિશામાં કામ કરવામાં આવી રહ્યું છે. ત્યારે વડોદરા શહેરના જે અલકાપુરી વિસ્તાર છે ત્યાં પોલીસ કમિશનર દ્વારા જે લોકોને ગરમીથી રાહત મળે તે દિશામાં જે લીલી નેટ પાથરવામાં આવી છે, જેના કારણે જે ગરમીથી લોકોને રાહત મળી શકે. સાથે સાથે જે ટ્રાફિકના જવાનો છે જે 44 અને 45 ડિગ્રીની અંદર જે કામ કરી રહ્યા છે તે લોકોને પણ ગરમીથી રાહત મળે તે પ્રકારનું કામગીરી છે. આ સીધા દ્રશ્યો છે, કારણ કે અત્યારે ટ્રાફિક સિગ્નલ આવી ગયું છે અને આ ટ્રાફિક સિગ્નલની અંદર જ જે લોકો છે એ ગરમીથી રાહત મેળવવા માટે અહીંયા ઊભા છે. સાથે સાથે બીજી બાજુના દ્રશ્યો બતાવું છું, કારણ કે ડભોઈ આ વડોદરા શહેર છે. વડોદરા શહેરની અંદર અનેક વિસ્તારોની અંદર પોલીસ કમિશનર દ્વારા આ કામગીરી કરવામાં આવી છે. એટલે કે ક્યાંક ને ક્યાંક કહી શકાય, કારણ કે જે ગરમીનો પ્રકોપ છે એ કલાકો બાદ વધતો જાય છે, જેના કારણે અનેક લોકો છે જે ધંધા અર્થે નીકળતા હોય છે તે લોકોને તકલીફ પડી રહી છે. એટલે કે આવનારા સમયની અંદર જ્યારે આ ગરમીનો જે વધારે પારો વધારે થઈ શકે છે ત્યારે જે વડોદરા શહેરની અંદર અલગ અલગ જગ્યા ઉપર જે લોકો છે એ ટ્રાફિક સિગ્નલમાં પણ ગરમીનો રાહત મેળવી શકે છે. કેમેરામેન મુકુંદ દવે સાથે ચિરાગ જોશી, ઝી મીડિયા, વડોદરા.